નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તો વિદ્યાર્થી મિત્રો, થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલી, લગભગ એકાદ મંથ જેટલો સમય થઈ ગયો છે, એની ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ છે એમાં પણ વધારો કરવામાં આવેલો છે. તેની લાસ્ટ તારીખ છે વિદ્યાર્થી મિત્રો, એની વાત કરું તો ઓગણીસ ચાર બે હજાર ને ત્રેવીસ ચોવીસ આ તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. એટલે આજે આ વીડિયો છે એ સાંજે આઠ વાગે અપલોડ થશે, તો લગભગ છે તમારી પાસે વીડિયો જોયા બાદ ચારક કલાક જેટલો સમય છે, તો કોઈને ફોર્મ ભરવાનું બાકી હોય તો ભરી શકો છો. ખાલી વિદ્યાર્થી મિત્રો, લાયકાતની અંદર વાત કરું તો ગ્રેજ્યુએશન માગેલું છે ફર્સ્ટ ક્લાસની સાથે, સોરી સેકન્ડ ક્લાસની સાથે. જો તમે ગ્રેજ્યુએશન હોય કોઈ પણ ફિલ્ડની અંદર, કોમર્સ, આર્ટ્સ કે સાયન્સ ફિલ્ડની અંદર, તો તમે અહીંયા છે એએમસીની અંદર ફોર્મ ભરી શકો છો. બધાને ખબર હશે. તેના વિશેની વિગતવાર ચર્ચા માટેનો વિડીયોની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો એના દ્વારા વિદ્યાર્થી મિત્રો, સિલેબસ છે તે નવો સિલેબસ જાહેર કરવામાં આવેલો છે. તમને બધાને ખબર હશે, અત્યાર સુધી માર્કેટમાં જૂનો સિલેબસ ફરતો હતો, પરંતુ હવે નવો અભ્યાસક્રમ છે, બરાબર? તે નવો અભ્યાસક્રમ એએમસી દ્વારા જાહેર કરવામાં આવેલો છે. જોઈએ ભાઈ, તો કે જનરલ નોલેજ, ગુજરાતનો ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ અને આર્ટ ઓફ કલ્ચર એટલે કે સાંસ્કૃતિક વારસો, ત્યારબાદ ભારતનું બંધારણ, કરંટ અફેર જેમાં ઇન્ડિયા અને ગુજરાત બંનેનું આવી જશે, પર્યાવરણ, જનરલ એડમિનિસ્ટ્રેશન અને ગવર્મેન્ટની અલગ અલગ યોજનાઓ. તો આ બધા વિષયો ભેગા થઈ અને વીસ માર્કનું તમારે પૂછાવાનું છે, જે ગત વર્ષ પણ હતું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દસ માર્કનું અંગ્રેજી, દસ માર્કનું ગુજરાતી અને ગણિત રિઝનિંગ, આ બંને વસ્તુ થઈને દસ માર્ક, બેઝિક કમ્પ્યુટર પંદર માર્ક અને અમદાવાદ સિટી એન્ડ એએમસી વિશે જે વીસ માર્કનું પૂછાતું એ એની જગ્યાએ પંદર માર્કનું પૂછાવાનું છે. આ એક થોડોક ફેરફાર છે. અને નવો સુધારો જે કરવામાં આવેલો છે તે પાંચ માર્કનું મેથેમેટિક્સ પૂછાવાનું છે, એરિથમેટિક એબિલિટી જે હોય છે તે પાંચ માર્કનું પૂછાવાનું છે અને એકાઉન્ટિંગ ને ઓડિટિંગનો જે વિષય છે એ પણ વિષય વિદ્યાર્થી મિત્રો અહીંયા સમાવેશ કરવામાં આવેલો છે. જે તમને કીધું છે બેઝિક તમને એકાઉન્ટ અને ઓડિટિંગ વિશેની ખ્યાલ હોવો જોઈએ. ભાઈ, ઓડિટિંગ શા માટે કરવામાં આવે છે, ઓડિટિંગના ફાયદાઓ કયા છે, ઓડિટિંગના લક્ષણો કયા છે, ઓડિટિંગની શરૂઆત ક્યારથી થઈ, ઓડિટિંગ ઓડિટ કરવા માટે કઈ કઈ વસ્તુઓ જરૂરી છે, આ બધી માહિતી હોય. આ સિવાય એકાઉન્ટ એકાઉન્ટને લગતી દેશીનામા હિસાબી પદ્ધતિ હોય, અલગ અલગ પદ્ધતિ હોય, એના શોધક હોય, ક્યારથી એકાઉન્ટની શરૂઆત થઈ છે, આવી બેઝિક માહિતી જે અગિયાર બારની અંદર તમને મોસ્ટ ઓફલી મળી જતી હોય છે, બરાબર. અને ઓડિટિંગ વિશે છે તે ઓડિટિંગ વન અને ઓડિટિંગ ટુ આમની બીએસ શાહની પ્રકાશનની બુક આવતી હોય છે, તેમાં સરસ રીતે બધી વસ્તુઓ આપેલી છે. ઓકે, તો આ આ બધું થઈને વીસ માર્કનું આ રીતે ટોટલ વિદ્યાર્થી મિત્રો સો માર્કનો સિલેબસ જાહેર કરવામાં આવેલો છે. અહીંયા તમને લખેલું છે વેટેજ ઇન ઇન્ક્લુડ, એટલે કે વેટેજ છે, ગુણનું વેટેજ પણ તમને દર્શાવવામાં આવેલું છે. તો આ રીતનો કંઈક સિલેબસ અભ્યાસક્રમ નવો છે તે એએમસી દ્વારા જાહેર કરવામાં આવેલો છે. ફરી એકવાર આખું જીકે પોર્શન છે વીસ માર્કનું, ગુજરાતી, ગ્રામર દસ માર્કનું, ઇંગ્લિશ ગ્રામર દસ માર્કનું, ગણિત રિઝનિંગ દસ માર્કનું, બેઝિક કમ્પ્યુટર પંદર માર્કનું અને અમદાવાદ સિટી વિશે પંદર માર્કનું. અને ત્યારબાદ પાંચ, પાંચ અને દસ આ રીતે મેથેમેટિક્સ, ત્યારબાદ એરિથમેટિક એબિલિટી અને એકાઉન્ટિંગ અને ઓડિટિંગનું પાંચ પાંચ માર્કનું પૂછાશે. આ રીતે ટોટલ વીસ માર્ક અને આમ સો માર્કનું પેપર તમારું રહેવાનું છે. ઓકે, તો આ કેટલીક માહિતી છે એ તમને આપવામાં આવેલી છે. અત્યારે છે આમાં તમને જે સમય મર્યાદાનો કોઈ વાત કરવામાં આવેલી નથી, બરાબર? તો એ બાબતે પણ ગમે ત્યારે સ્પષ્ટતા કરવામાં આવશે અથવા તો એ બાબતે જાણ થશે. તો આપણી ટેલિગ્રામ ચેનલ છે Gujarat Gyan, બરોબર? તો Gujarat Gyan ટેલિગ્રામ ચેનલ છે એની અંદર માહિતી મૂકવામાં આવશે. અત્યારે પણ આ અપડેટ છે તે મૂકી દીધી છે, તો ખાસ Gujarat Gyan ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો દરેક વિદ્યાર્થી મિત્રો. અને વખતો વખતની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.